રાધનપુર નેશનલ હાઇવે પર કાળજું કંપાવે તેવો અકસ્માત સર્જાયો છે. રાધનપુર નેશનલ હાઇવે પર ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે. ટ્રિપલ અકસ્માતમાં એકનું કરુણ મોત નીપજ્યું છે અને એકને ગંભીર ઇજાઓ થઈ છે. પીપળી ગામ પાસે ત્રણ ટ્રેલરો ધડાકાભેર અથડાયા હતા. ટ્રેલરમાં ડ્રાઈવર અને કંડક્ટર ફસાઈ જતા ભારે જહેમત બાદ બંનેને બહાર કાઢવામાં આવ્યા હતા. અકસ્માતના કારણે ત્રણેય ટ્રેલરો એકબીજા સાથે ભડાઈ ગયા હતા, જેના કારણે ટ્રેલરોને ક્રેન વડે છૂટા પાડવામાં આવ્યા હતા. રાધનપુર પોલીસ અને એનએચએઆઈની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને ટ્રાફિક નિવારણ કર્યું હતું. અકસ્માતને કારણે રોડ રસ્તાઓ પર ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે ત્રણ ટ્રેલરોને ક્રેન વડે છૂટા પાડવામાં આવ્યા હતા. અકસ્માતમાં એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને એકને ગંભીર ઈજાઓ પણ થઈ છે. જોકે મૃતકને પીએમ અર્થે અને ઈજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ટ્રિપલ અકસ્માતમાં એક વ્યક્તિનું ગંભીર ઈજાને કારણે મોત નીપજ્યું છે, જ્યારે એકને ગંભીર ઈજાઓ થઈ છે, જેને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો છે. પીપળી ગામ પાસે ત્રણ ટ્રેલરો ધડાકાભેર અથડાયા હતા અને ડ્રાઈવર, કંડક્ટર ફસાઈ જતા બંનેને ભારે જહેમતે બહાર કાઢવામાં આવ્યા હતા અને ક્રેન વડે ત્રણેય ટ્રેલરોને છૂટા પાડવામાં આવ્યા હતા. પાટણથી વસંત કડિયા સાથે bureau report, Today Gujarati News.